નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રત્ન કલાકારોની સામૂહિક હત્યાનો પ્રયાસ, છ આઈસીયુમાં. મેનેજરના ભાણિયાની શંકા જતા મામલો બહાર આવ્યો. ફિલ્ટર પાસે સીસીટીવી નહીં, પોલીસને કારીગર પર શંકા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સેલફોસનું પાઉચ ભેળવી દઈને સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ફિલ્ટરનું પાણી પીધા બાદ 118 જેટલા રત્ન કલાકારોને ચક્કરની ફરિયાદ બાદ ફિલ્ટરમાંથી સેલ્ફોસ મળી આવતા અફડાતફડી મચી ગઈ હતી. ઉતાવળે રત્ન કલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાય, જેમાંથી છને આઈસીયુમાં દાખલ કરાયા છે. પોલીસ દ્વારા હત્યાના પ્રયાસ બીએનએસ 109ની કલમ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. જે જગ્યા ઉપર ફિલ્ટર હતું ત્યાં સીસીટીવી નથી. કારખાનાથી વાકેફ હોય તેવા વ્યક્તિ એટલે કે કારખાના કારીગર દ્વારા જ આ કૃત્ય કરવામાં આવ્યું છે તેવી શંકા છે. જેથી પોલીસ એફએસએલની ટીમ બનાવીને અસરગ્રસ્ત 118 સહિત કારખાનામાં બેસતા તમામ રત્ન કલાકારોના નિવેદન નોંધશે. Reporter Rajubhai Sukhadiya, News7India.